આજરોજ જગદંબા માનવ સેવા ટ્રસ્ટ પૂર પીડિતોને વહારે આવ્યું હતું. સુઈગામ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં જગદંબા માનવ સેવા ટ્રસ્ટ પૂરથી પ્રભાવિત ગામો જેવા કે બેણપ, મોતીપુરા, ચાળા, મમણા, લીંબાળા, દેવપુરા અને વાવ સુઈગામ હાઈવે ઉપર રહેલ પીડિત લોકોને ટ્રસ્ટ દ્વારા ખાદ્ય સામગ્રી પહોંચાડવામાં આવી. ટ્રસ્ટની ટીમે અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈ ફૂડ પેકેટ, ફ્રૂટ, બિસ્લરી પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. ગામોમાં મુશ્કેલીમાં મુકાયેલ લોકોને આ સેવા એક રાહતરૂપ બની રહી છે. લલિતભાઈ જોશીએ જણાવ્યું કે આપત્તિની ઘડીમાં માનવ સેવા એ જ સાચો ધર્મ છે. સુઈગામ, થરાદ અને વાવ તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી જ્યાં સેવા રૂપે ફૂડ પેકેટો વહેંચવામાં આવ્યા. આ સેવાકીય કામગીરીથી ગ્રામ લોકો વચ્ચે આનંદમય જોવા મળ્યા. આ ગ્રામજનો દ્વારા ટ્રસ્ટના સેવાભાવી પ્રયાસોથી પ્રશંસા કરવામાં આવી. જગદંબા માનવ સેવા ટ્રસ્ટ સતત આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં જરૂરી સહાયતા પૂરી પાડવા માટે સક્રિય રહી માનવતાની પ્રેરણા બની રહેશે.
જગદંબા માનવ સેવા ટ્રસ્ટના ફાઉન્ડેશનના જે લલિતભાઈ જોશી, જે દિયોદરની અંદર ચાલીસથી વધારે લોકોના જે મા બાપ વિહોણા દીકરી દીકરા છે એમને ત્યાં રાખે છે અને ભણાવે ભણાવે છે અને તદ્દન જે ખર્ચો ફ્રીમાં પોતે પૂરો પાડે છે. તો જે લોકફાળાથી ચાલતું જે જગદંબા માનવ સેવા ટ્રસ્ટ છે દોસ્તો, તમારા થકી ચાલે છે અને જીવનમાં તમે આવીને આવી સારી એવી તમે ફાળો આપતા રહેજો તો જીવનમાં આનાથી બી સારામાં સારી આપણે જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે સેવા કરવામાં આવશે. તમે દોસ્તો જોઈ રહ્યા છો કાકાની કેવી હાલત છે અત્યારે. આજુબાજુના ગામડાની અંદર ઘણા બધા લોકોની એવી હાલત છે કે બે દિવસથી સતત એમને ખાવા પીવા અને લાઇટનો કોઈ સુવિધા મળતી નથી.
કૃષ્ણ, જય માતાજી. હું છું તમારો પ્રિય મિત્ર લલિત જોશી, જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દિયોદર. મિત્રો, તમે સૌ જાણો છો કે ત્રણ દિવસ સતત વરસાદ પછી સુઈગામ, વાવ, ભરડવા આના જે આજુબાજુના ગામડા છે, અત્યારે મોતીપુરામાં છે, ચારે બાજુ પાણી છે, ગામડા પાણીમાં પૂરગ્રસ્ત છે. તો એમના એ જે પૂરગ્રસ્ત લાભાર્થીઓ માટે આજે જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દિયોદર દ્વારા ફૂડ પેકેટ, પાણી તેમજ ફ્રૂટનું વિતરણ ચાલુ કરી દીધું છે. મિત્રો, આ વ્લોગને જોતા રહો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને મિત્રો આવો ના આવો અમને સાથ સપોર્ટ આપો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો
મિત્રો ખરેખર જગદંબા માનવ સેવા ટ્રસ્ટના જે સંચાલિત છે આપણે લલિતભાઈ જોશી આવનાર આવી ઘણી બધી સેવાઓ કરતા હોય છે. બસ એ શક્ય દોસ્તો તમારા થકી થઈ રહ્યું છે, કારણ કે તમે જ દાન આપશો તો જ આ બધું ચાલશે. તો જેટલું બનેલું તમે દાનને પ્રસાદતા રહેજો તો જ દોસ્તો સારી આવી સેવા અમે કરતા રહીશું. જય ગૌ માતા, જય માતાજી.
રિપોર્ટર ચિરાગ સોની, થરાદ.